Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું એકદમ બજાર સ્ટાઇલ કચ્છી દાબેલી. તો એના માટે આપણે અહીંયા પાવ લઈ લીધા છે. ત્રણ મોટી સાઇઝના આપણે બટેટા છે એને બાફી અને મેશ કરીને લીધા છે. અહીંયા આપણે એક બાઉલમાં થોડી નાયલોન સેવ લઈ લીધી છે. બે મોટી ડુંગળીને આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. અહીંયા આપણે થોડીક મસાલા સિંગ લીધી છે. બે ટમેટાને આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા આપણે લસણવાળી ચટણી લીધી છે. અહીંયા લીલી ચટણી છે. અહીંયા ખાટી મીઠી ચટણી છે આમલીની. આ ત્રણેય ચટણીની રેસીપી જો જોતી હોય તો આપણી ચેનલ ઉપર તમને મળી જશે. મસાલા સિંગની રેસીપી પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. અહીંયા આપણે દાબેલીનો મસાલો લીધો છે. આ છે નારિયેળનું સૂકું ખમણ, સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે પહેલાં એકદમ બજાર સ્ટાઇલ દાબેલી બનાવવા માટે આપણે બજાર જેવો જ દાબેલીનો મસાલો આપણે ઘરે જ તૈયાર કરશું. તો એના માટે પહેલાં આપણે આ દાબેલીમાં 2 ચમચી જેટલી આપણી ખાટી મીઠી ચટણી છે એ આપણે દાબેલીના મસાલામાં ઉમેરી અને એને મસાલા સાથે ચટણીને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. દાબેલી મસાલાની રેસીપી તમારે જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલી ખાટી મીઠી ચટણી છે એ દાબેલી મસાલામાં ઉમેરી દઈશું, જેથી આપણી દાબેલીનો સ્વાદ એકદમ સરસ ખાટો મીઠો આવે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. આમાં આપણે હવે થોડુંક 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને આ મસાલાને આપણે ઢીલો કરી લેશું. તો અહીંયા આપણો જે દાબેલીનો મસાલો અને ચટણી આપણે લીધેલી એને આપણે સરસ ઢીલી કરી લીધી છે. તો હવે આપણે આનો વઘાર કરશું. તો અહીંયા આપણે એક પેન લઈ લીધી છે. પેનમાં આપણે થોડુંક તેલ ઉમેરી દીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ આવી ગયું છે, તો એમાં આપણે થોડું જીરું, ચપટી હિંગ નાખી અને આપણે જે ચટણી બનાવેલી એટલે કે મસાલો બનાવેલો છે, ઢીલો કરેલો રાખેલો છે, એ આપણે એમાં ઉમેરી દઈશું. આને આપણે હલાવી લેશું. મસાલો સરસ સતળાઈ જાય પછી આપણે એમાં બટેટા જે મેશ કરીને રાખેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે, તો હવે આપણે બટેટા એમાં ઉમેરી દઈશું.
હવે આપણે બટેટા જે મેશ કરીને રાખેલા એ આપણે આ મસાલા સાથે મિક્સ કરી લેશું. અહીંયા આપણે મસાલો છે એ બટેટા સાથે સરસ મિક્સ થઈ ગયો છે, તો સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું અને થોડા લીલા ધાણા આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દેશું. અને બટેટાને એકદમ સ્મૂથ બનાવવા માટે, કારણ કે આપણે જે દાબેલીનો મસાલો હોય છે, અંદર સ્ટફિંગનો મસાલો, એ એકદમ સ્મૂથ હોય છે, તો આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને મસાલાને એકદમ સ્મૂથ કરી લેશું. પાણી ઉમેરવામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો બટેટાનો જે માવો છે, એટલે કે આપણે જે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરવાના છીએ, એ એકદમ ઢીલું ન થઈ જાય. જો ઢીલું થઈ જશે તો પછી દાબેલીના પાવમાં વ્યવસ્થિત એ રહે નહીં, એટલા માટે આપણે પાણી ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા જો આપણું જે સ્ટફિંગ છે એ બરાબર સ્મૂથ થઈ ગયું છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી કરી અને આપણો જે આપણે બટેટાનો માવો છે, એટલે કે આપણે જે સ્ટફિંગ ભરવાના છીએ એ બધાય પાવમાં એક જ સરખી સ્ટફિંગ રહે, એટલે કે આપણે જે ઉપરથી જે કાંઈ પણ ટોપિંગ્સ ઉમેરશું એ બધા પાવમાં એક જ સરખી ટોપિંગ્સ રહે, એટલા માટે આપણે આ માવાને આપણે એક પ્લેટમાં સરખી રીતે ઢાળી દેશું. તો અહીંયા આપણે એક પ્લેટમાં દાબેલીનો જે માવો તૈયાર કરીને રાખેલો છે સ્ટફિંગ માટેનો, એને આપણે એક પ્લેટમાં એક જ સરખી રીતે પાથરી દીધો છે. હવે આપણે આની ટોપિંગ્સ તૈયાર કરશું, એટલે કે ઉપર જે આપણે ડુંગળી છે, મસાલા સિંગ છે, બધું આપણે આમ આની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો પહેલાં આપણે સૂકા નારિયેળનું જે ખમણ લીધેલું છે એને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. બધી બાજુ વ્યવસ્થિત એક જ સરખી રીતે સ્પ્રેડ થાય એવી રીતે આપણે સ્પ્રિંકલ કરવાનું છે કે બધા ભાગમાં એક સરખું આવે. ટમેટું સ્પ્રિંકલ કરી દઈશું. આ ટમેટું ઓપ્શનલ છે, તમારે જો ટમેટાનો સ્વાદ ભાવતો હોય તો તમે ટમેટું ઉમેરી શકો છો, બાકી તમે ન ઉમેરો તો પણ ચાલે. હવે ઉપરથી આપણે ડુંગળી સ્પ્રિંકલ કરી દઈશું. જે લોકો ડુંગળી ન ખાતા હોય એ ડુંગળીને સ્કીપ પણ કરી શકે છે. અહીંયા આપણે દાડમના દાણાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે મારી પાસે અવેલેબલ નહોતા એટલે મેં નથી નાખ્યા. ઉપરથી આપણે મસાલા સિંગ પણ સ્પ્રિંકલ કરી દઈશું. મસાલા સિંગથી અને ટમેટાથી આપણા દાબેલીનો સ્વાદ એકદમ મસ્ત એવો ક્રન્ચી એવો આવે છે. ઉપરથી આપણે નાયલોન સેવ પણ ઉમેરી દઈશું.
અને ઉપરથી થોડા આપણે લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા આપણું જે દાબેલીનું સ્ટફિંગ છે એકદમ રેડી થઈ ગયું છે. તો પહેલાં આપણે પાવમાં વચ્ચેથી કટ કરી લેશું. પહેલાં આપણે પાવમાં વચ્ચેથી કટ કરી લેશું, પછી આપણે આ સ્ટફિંગ જે તૈયાર કરેલું છે આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે પહેલાં એમાં આમલીની ખાટી મીઠી ચટણી છે એ આપણે સ્પ્રેડ કરી દઈશું. લસણવાળી તીખી ચટણી છે એ આપણે ઉમેરી દઈશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લસણવાળી ચટણી, જો તમે બાળકો માટે બનાવતા હોય તો લસણવાળી ચટણી તમે ઓછી ઉમેરો તો પણ ચાલે, અથવા તો સ્કીપ કરી દો તો પણ ચાલે. હવે આપણે એમાં ગ્રીન ચટણી પણ સ્પ્રેડ કરી દઈશું. તો ગ્રીન ચટણી પણ આપણે સ્પ્રેડ કરી દીધી છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું છે એને આપણે પાવમાં ઉમેરી દઈશું. ઉપરથી આપણે મસાલા સિંગ ઉમેરી દઈશું અને સેવ ઉમેરી દઈશું. અને બધા જ પાવને આપણે આવી રીતે ભરી લેવાના છે. અહીંયા આપણે એક નોનસ્ટિક તવી લઈ લીધી છે, એમાં આપણે ઘી સ્પ્રેડ કરી દઈશું અને પછી આપણે જે પાવ છે જેમાં આપણે સ્ટફિંગ ભરીને રાખેલું છે એને આપણે આમાં શેકી લેશું. અહીંયા ઘીના બદલે તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે જે પાવ તૈયાર કરીને રાખેલા છે એને આપણે શેકી લેશું. પાવમાં ઉપરથી પણ આપણે થોડું ઘી લગાવી દેશું. હવે આપણે આ પાવને ઉલટાવી લેશું. આ પાવને હવે આપણે બીજી સાઈડ પણ આવી જ રીતે થવા દેશું.
અહીંયા આપણી દાબેલી છે એ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. દાબેલીને આમલીની ખાટી મીઠી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે અહીંયા આપણી બજાર જેવી જ ટેસ્ટી એવી કચ્છી દાબેલી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.